રાજકોટના PGVCLના કર્મચારીને માર મારવામાં આવ્યો છે. હજુ લાઇટ કેમ રિપેર નથી કરી તેમ કહી ગોંડલ હાઈવે પર પારડી પીજીવીસીએલ કચેરીના વીજ કર્મીને માર મારવામાં આવ્યો છે. માર મારવાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રસિક ટીલાણા નામના વ્યક્તિએ યોગેશ ચાવડા નામના વીજ કર્મીને માર મારી ગાળો ભાંડી હતી. સમગ્ર મામલે સાપર પોલીસ મથકે એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. તો પોલીસે સમગ્ર મામલે હાલ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હજુ કેમ લાઇટ રિપેર નથી કરી તેમ કહીને માર મારવામાં આવ્યો છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો રસિક ટીલાણાએ યોગેશ ચાવડાને માર માર્યો છે. શાપર પોલીસ સ્ટેશને આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. તો પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો વીજ કર્મીને માર મારવામાં આવ્યો છે. પીજીવીસીએલના કર્મચારીને લાઇટ હજુ કેમ રિપેર નથી કરી તેમ કહીને માર મારવામાં આવ્યો છે. તો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ધાકધમકી કરતો યુવક પણ દેખાઈ રહ્યો છે. સુરતમાં.